લસણની પેસ્ટ નાખી દીધી, સૂકા મસાલા નાખી દીધા.
હોવે.
ખીચડીના થેપલા ખાવા, પરોઠાની આપણે થેપલા કહેવાય આને.
પૂછી લઉં એનો આવી ગયા છે એટલે ફોટોગ્રાફી પૂરી કરી, પણ છતાં મસ્ત લાગતું હતું એટલે કીધું લઈ ગઈ ફોટો. જો પહોંચી છું મિસરિયાળો ગામ. તો જુઓ મસ્ત ભેળ કરી લીધી તૈયાર, બે પ્લેટ આપણી થઈ ગઈ તૈયાર. નમસ્કાર મિત્રો, મજામાં? આપ સૌ કુશળ હશો. આપ સૌનો દિવસ અને જીવન મને મંગલમય હોય એ જ પ્રભુ પ્રાર્થના સાથે અહીં વિડીયોની શરૂઆત જ ખાલી કરું છું. હમણાં જ મહાદેવજી જઈ આવી, દર્શન કરી આવી, પછી આવીને વીડિયો કન્ટિન્યુ કરી. આજે જલ્દી જલ્દી મને જવું છે ફિલ્ડમાં અને પાછું નીકળવું પણ સાડા આઠે છે. સાડા આઠે તો સમજો ઓફિસે પહોંચું કે આ બાજુ પહોંચીશ ખાવડા ચોકડીએ, એટલે ઘરેથી તો આઠ સવા આઠે નીકળી જવું પડશે. એટલે ફટાફટ અત્યારે સમજો ને સાડા છ થયા છે, એટલે મહાદેવજી જઈ આવી, પછી આવીને નાસ્તો પાણી કરી અને તમારી સાથે કન્ટિન્યુ મળતા રહીએ. ઉતાવળ છે, આઠ વાગે નીકળી જવું છે ફિલ્ડમાં. સાંજે ખીચડી બચી ગઈ છે, બનાવી થેપલા. થેપલા બનાવશું દશે
હમ ખીચડીના થેપલા.
ખીચડીના થેપલા ખાઈ લઈએ. ધાણા કાપી લીલા.
બનશે જોરદાર હો થેપલા.
ના ના, આજે પાછો લીલો મસાલો બધો છે. જો આદુ મરચા લસણની પેસ્ટ નાખી દીધી, સૂકા મસાલા નાખી દીધા, જીરું પાવડર, ગરમ મસાલો, હળદર, મરચાં, થોડા લીલા ધાણા નાખી દઉં.
હોવે. હમ.
બંધાઈ ગયો.
હમ બંધાઈ ગયું.
મેં ધાણા કાપ્યા ત્યાં સુધી તૈયાર કરી લીધું.
હમ
તો આની અંદર લીલા ધાણા છે, અજમો અને તલ નાખ્યા અને સ્વાદ અનુસાર નમક. અમે ખીચડીમાં તો હોય. હવે તેલ નાખીને ભૂસી લે પછી પરોઠા થેપલા જેમ ઉતારીએ એમ ઉતારતા આવશું કા.
હમ
દ્રષ્ટિબેન ચાલુ થઈ ગયા છે બનાવવાના પરોઠા. શેના પરોઠા હે ભૈયા?
ખીચડી.
ખીચડીના પરોઠા છે. આ જુઓ, ખીચડીના પરોઠા તૈયાર.
હેલ્ધી અને ટેસ્ટી.
હમ.
કેમ કે આજે ખીચડી વધારે એટલે આનો કોઈ શેપ નથી અને કોઈ સાઈઝ નથી, જાડા મોટા. આવી જાઓ ખીચડીના થેપલા ખાવા, પરોઠાની આપણે થેપલા કહેવાય આને, સોરી. છે ને મસ્ત એકદમ, એટલા સોફ્ટ બનશે ને, કેમ કે આમાં ખીચડી બહુ છે, લોટ કરતા વધારે ખીચડી છે.
ખીચડીના થેપલા.
થેપલા, યસ, પરોઠાની.
વાહ, ચલો ખીચડી પરોઠાની ખાવાની બધી પરોઠા નહીં.
ચલો આપણે કરી છે ફિલ્મમાં જવાની તૈયારી.
હા જુઓ, એ બીજી તૈયારી છે પોતાની, કારણ કે સવારના આઠ વાગે નીકળવું છે એટલે થોડુંક ટાઈમ બાકી છે, ઘણું નથી રહ્યું, એટલે તૈયારી ચાલુ છે.
સાડા સાડા સાત થાય છે એટલે આઠ વાગે નીકળીશ ત્યારે થઈ જશે.
હમ
પણ ઉતાવળ તો કરવી પડે. દ્રષ્ટિ છે એટલે થોડી શાંતિ છે, બધું કરી નીકળવું થોડી પૂરતું ગાય ગાય થાય.
હમ
તૈયારી કરી નીકળી.
નહીં તો પછી આપણે કાંઈ થઈ પડે. દ્રષ્ટિ છે એટલે આપણે શાંતિ છે હમણાં, કાંઈ નહીં કરવાનું આપણે.
નાસ્તો કેવો કે શિરામણ કેવો? થેપલા ને છાસ ખીચડી,
હમ હમ જો આ દહીં ખીચડી છે હો,
ખીચડી દહીં દહીં ખીચડી ને ઉપર નાખે વળી શું તીખી ચટણી કા, એ તીખારી થઈ ગઈ તમારી.
તીખી ચટણી, તીખારી થઈ ગઈ, તીખારી ખીચડી આપણી હિસાબથી. સરસ, લ્યો મજા આવી ગઈ હો આજે તો.
તો મિત્રો આઠ વાગ્યા છે અને હું થઈ ગઈ છું તૈયાર, નાસ્તો થઈ ગયો. હવે જલ્દી જલ્દી નીકળીએ મિસરિયાળો જોવા માટે. બન્નીનું આ ગામ છે મિસરિયાળો, વિરંડિયાળાથી પૂર્વમાં અને ભોજરડોથી પશ્ચિમે આવતું આ ગામ કેવું છે તમને કદાચ બતાવશું. ગામ તો આખું બતાવાય કે નહીં, પણ ત્યાંના ભૂંગા બહુ સરસ છે. કારણ કે હું પહેલાં ગઈ ને ત્યારે મેં જોયું તો ત્યાં સરપંચ એક બેન છે, પણ જે સરપંચની કામગીરી સંભાળતો ને એને ગામ લોકો સરપંચ કહે, એટલે એના કંઈક મામાના દીકરો કે માસીનો દીકરો ભાઈ છે, બુદ્ધાભાઈ કરીને એ સંભાળે છે. એનો ભૂંગો છે ને બહુ જોરદાર છે, જેણે ઓફિસ તરીકે કર્યો છે. જો મને સમયને સંજોગ હશે ને તો એ તમને ચોક્કસ બતાવીશ. હું પહેલાં ગઈ ત્યારે મારાથી વિડીયો નથી થઈ શક્યો, આમ જોયો તો વારથી કર્યો તો પણ મોજ આવે એવું ગામ છે. ચાલો આજે મને સવારે મિસરિયાળો અને બપોર પછી કોટાય, એ બાજુના બે ગામ છે પૂર્વ વિસ્તારના, ઉત્તરના, ભુજથી ઉત્તરે આવેલા બંને ગામો જોઈ આવું. જલ્દી જલ્દી નીકળો. જો પહોંચી છું મિસરિયાળો ગામ અને ત્યાંના સરપંચ, એટલે આમ તો બેન સરપંચ છે, પણ એમનો કારો કારોબાર હલાવે છે, વહીવટ હલાવે છે. ભાઈના જે બંનેનો ભૂંગા પ્રખ્યાત છે ને એનો ભૂંગો છે. અને આની અંદર આપણે મિટિંગ કરવી છે, તમને બતાવી રહી છું કેટલું સરસ છે. તમને અંદર પણ બતાવીશ એક એક ભાગ. બન્ની પછમની એક ઓળખ, મળક વર્ક કયો કે લીપણમાં જે થઈ જતું હોય, ભલે આધુનિકતા સાથે બદલાવ આવ્યો છે પણ એને અસલ કોશિશ કરી છે જે અસલ એમની જૂની પરંપરા છે, જૂની ઓળખને જાળવવા માટેની. ભલે ઘારો માટી નથી, ભલે સિમેન્ટ છે, કળા બહુ સરસ કરી છે. આ બાજુથી મુખ્ય એન્ટર છે અને ઓલી બાજુથી પણ છે. આ બાજુ તને પછીથી બતાવું છું. અહીંથી આપણે એન્ટર થઈશું. ગોળ વળાંક આપીને કઈ રીતે છે જો, એક એક દ્રશ્ય આપણું મન મોહી લેવું છે.
અને અહીંથી પણ એન્ટર. અહીં મિટિંગ કરવી છે એટલે પાથરણું પાથરી રાખ્યું છે. હવે તમને અંદરની પૂરેપૂરી ઝલક બતાવી દઉં. અંદર આ વોશરૂમ પણ છે. ઉપરની આ લાકડાની છત અને આ નીચે ચાર એકોની કલા કારીગરી. મન મોહી લેવું વાતાવરણ, મસ્ત પંખીઓનો અવાજ, એક એક સો પીસ કહેશો કે શું કહેશો આને, બધું જ ભીતમાં. કેટલા લોકો કચ્છમાં આવ્યા છો ને આવું જોયું છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. કચ્છના હોય પણ કહેજો મને. અને આ બાજુથી આ એન્ટર છે, એને પણ હવે આપણે બહારથી જોશું, પણ પેલું તમને અંદરથી બતાવી દઉં છું. આ કચ્છી સાલની ઓળખ અહીંયા આપી છે. ને હવે તમને બહારથી આ બાજુથી બતાવું.
હે હેલો.
આ બાજુથી જો કેટલું સરસ મજાનું એન્ટર છે. મિસરિયાળો ગામની મોજ છે. પેલો તમને વીડિયો બતાવી દીધો, હવે હું થોડીક ફોટોગ્રાફી કરાવું, બરાબર ને? અહીં બહેનો સાથે મીટિંગ કરવી છે, પણ બહેનોને લેવા કે નહીં બહેનો પૂછી જોશું. કેવું લાગે? સરસ લાગે છે ને? મસ્ત. આ કુદરતી વાતાવરણની ખૂબ મોજ છે, આનંદ છે, આનંદ છે. એ હું લીધો છે, હવે આમાં લેતા ખોટું આડો આમ આડા લઈને ને બધું હું કરતી રહું. એ મેં લઈ લીધી છે આખી ટર્કી, એટલે વાંધો નથી. મને કેવું પડે ને ફોટા જ પાડે છે. ચાલો, બહેનો આવી ગયા છે એટલે ફોટોગ્રાફી પૂરી કરી, પણ છતાં મસ્ત લાગતું હતું એટલે કીધું લઈ લીધું ફોટો.
તો મિત્રો, આપણે મિસરિયાળોથી નીકળ્યા છીએ કોટાઈ જવા માટે અને કુદરતી દ્રશ્ય બની વિસ્તારનું જુઓ, કેટલી સુંદર ગાયો લાગી રહી છે. અહીં મસ્ત એનો ઘંટરાવ સંભળાતો હતો, પણ અહીં શું છે, ગાડીવાળા જે હોર્ન કરે ને એટલે મને બંધ કરવો પડે મ્યુટ, નહીં તો એ જે ગળામાં જે ઘંટડી દેખાય છે ને એટલો સરસ અવાજ આવતો હતો. આ અને કુદરતી વાતાવરણ. આ બંનેની ભેંસો તો ખાસ મેં જોઈ પણ દૂર હતી એટલે ન લીધો વિડીયો, પણ ગાયોને તમે જોઈ શકો છો કેટલી સરસ લાગી રહી છે. આજનો આ ભૂંગો કેવો લાગ્યો, આ વાતાવરણ કેવું લાગ્યું, કમેન્ટ કરીને જરૂરથી કહેજો. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર પણ કરવાનો છે. આપણે ભુજ પહોંચીએ એ પહેલાં ગાયોનું દ્રશ્ય જોઈ લઈ લઈએ.
મારે પાણી લઈ લેવાનું. આવી ગયા?
ઓ આવી ગયા. તો મિત્રો, વાગ્યા છે સવા છ અને પાછા આવી ગયા. મિસળિયા ફરી આવ્યા ને કોટાએ ફરી આવ્યા. આ થાકી નથી રહી, આમ વાતાવરણ સારું છે હમણાં. દવા ગોળીઓને ગોતી લઈને પછી ખાઈ લઈએ ને લઈ લઈ સુઈ જા. આનાથી પહેલાં તમને તમે આ જોશો ને એ પહેલાં તમને ભૂંગાનો વિડીયો દેખાઈ ગયો હશે. કેવા લાગ્યા ભૂંગા કેજો, બહુ જોરદાર છે, મજા આવી જાય એવા. અને મેં એ જ પૂછ્યું કે રહેવા માટે બનાવે છે ભૂંગા, તો કે ના, આ તો ઓફિસ માટે બનાવ્યા છે. એટલે ઓફિસ માટેના એ ભૂંગા જોયા આપણે. અને હવે આવી ગયું છું તો લઈ લઈ સુઈ જા, પછી જમવાનું શું છે એ જોઈએ. દ્રષ્ટિબેન કદાચ હશે નહીં આ જમવામાં, મને લાગે છે એ બાજુ જવાના હશે, કારણ કે હમણાં આવી છે, થોડો સમય છે એટલે મારા પરિવારમાં. ચાલો આજના સુવિચારની વાત કરું ને કે આજે જ્યારે આમ તો તકલીફ થઈ રહી છે થોડી થોડી, વધુ નહીં હું ફિલ્ડ કરી રહી છું, તો એના પરથી એમ કહી શકાય કે આ ફિલ્ડમાં જવું છે, નોકરી કરવી છે, તબિયતને સાચવવી છે ને દૂર સુધી જવું છે, તો શું કરવાનું, શું પરિસ્થિતિઓને કઈ રીતે જીવવાનું, તો એના પરનો હું તમને સુવિચાર આપી રહી છું. આપણે વિચારતા હોઈએ છીએ કે મારો સારો સમય આવશે, સરળ સમય આવશે, તો સરળ સમય આવવાનો વિચારો નહીં, પણ ખુદ મનથી મજબૂત બનો. મનને મજબૂત બનાવો એટલે આપણે મનને મજબૂત બનાવવું પડે, અને મન મજબૂત ન બનાવો તો સમય સારો સમય ક્યારે આવતો જ નથી. સમય સારો ક્યારે આવતો જ નથી પડે. તમારું મન મજબૂત હોય ને ત્યારે સમયને પણ સરળ બનવું પડે, આસાન બનવું પડે, બરાબર ને? અને એથી વિશેષ આપણે કહીએ ને, આ પરિસ્થિતિઓ જ્યારે મારી સામે આજે આવીને ઊભી રહી છે કે એક મહિનાની છુટ્ટી મૂકી, વિશેષ છુટ્ટી મૂકવા જાઓ તો નોકરીની પણ ડર લાગે, ઘરની પણ એમ થાય કે તમારી આવક થોડીક બંધ થઈ રહી છે, એ પણ જોવાનું હોય. અને એને હજી જ આપણે એના હજી આ જ સુવિચારને અનુરૂપ આપણે એની સાથે એક બીજો સુવિચાર જોડીએ તો પરિસ્થિતિ જ્યારે આપણી બદલવાની શક્યતાઓ ન હોય, કોઈ શક્ય ન હોય, આપણે પરિસ્થિતિ બદલવાની કોઈ શક્ય નથી, ત્યારે શું કરવાનું? મનને બદલી દેવાનું.
અને મન જો બદલાવી લઈએ આપણે તો તો બધું જ આપોઆપ બદલાઈ જાય છે. કારણ કે મનના જે તરંગો એવા છે જે તમને પરિસ્થિતિ તરફ, તમે વિચારો ખરાબ તો ખરાબ તરફ દોરી જાય, સારો વિચાર તો સારા તરફ દોરી જાય, બરાબર ને? સમજાય છે કે પરિસ્થિતિને હું બદલી શકું એમ નથી. હું પણ આજ સમજી રહી છું કે મને નોકરી જવું પડશે. મેં વિચાર્યું કે આ એક અઠવાડિયું ફિલ્ડ નહીં જ કરું, ઓફિસે જઈશ, ત્યાંથી હું બધા સાથે સંકલન કરીશ, ફોનથી વાતચીત કરીશ. પણ પહેલા જ દિવસે મને એવી પરિસ્થિતિ આવી કે જવું પડે એમ હતું. ભલે મને ઓફિસેથી કોઈએ ના કીધું, સામેથી કીધું કે બેન ગાડી કરી લો કે આ કરો, તમને તકલીફ ન થાય, જોજો. પણ મને લાગ્યું કે નહીં થાય, મને જવું જ પડશે. નહીં ગઈ. જ્યારે મનની પરિસ્થિતિ બદલાવી લઈએ ત્યારે બધું જ શક્ય બની જાય. આજે બે ગામ અને એ પણ દૂર, તો એ કરી શકે. પણ હું મનને એટલું મજબૂત રાખું છું એટલે હું ખુશ પણ રહું છું, મનથી ખુશ છું એટલે તન પણ મજબૂત થતું જશે એ વિશ્વાસ છે. ચાલો હવે જમવાનું જોઈ લઉં શું છે થોડું. મને બહુ ભૂખ નથી લાગી કારણ કે મેં બપોરે ખાધો છે બાજરાનો રોટલો. હમણાં ઘણા સમય પછી બાજરાનો ખાધો, તો જોઈ લઉં શું છે, એના પછી તમને આગળ વિડીયો કન્ટિન્યુ કરતા. તો મિત્રો ચાલો જમી લઈએ. આજે એવું છે ને હલકી ફુલકી ભૂખ છે. બાજરાનો રોટલો ન ખવાય એમ કીધું છે, પણ પરમ દિવસે ડ્રેસિંગ કરાવવા ગયા ને કે સાહેબ કે બધું ખાજો, થોડું થોડું ખાજો. એટલે આજે વળી રોટલો મેં ખાધો ઘણા દિવસ પછી બાજરાનો ખાધો, એટલે જુવારનો તો રોજ ખાઉં છું, એટલે ભૂખ ઓછી લાગી છે. સાહેબે કહે છે બહુ ભૂખ નથી, એટલે મેં આજ ખીચડી નહીં બનાવી, બનાવી સૂકી ભેલ. તો અહીં જો કાંદું, ટમેટું અને લીલા ધાણા કાપી રાખ્યા છે. મરચું લીલું નથી કાપ્યું. સાહેબને ભાવે લીલા મરચાં, પણ મને તકલીફ કરે એટલે લીલું મરચું બિલકુલ નહીં. મમરા વઘારેલા છે, એમાં થોડું જાજુ જે મરચું હશે સાહેબને તીખું જોઈશે તો તીખી ચટણી છે, આમાં નાખશે દહીં એટલે મસ્ત થઈ જશે. ખાટી મીઠી, ખાટી તીખી, ખાટી મીઠી નહીં, ખાટી તીખી ચટણી. અહીં સેવ ને ચવાણું કરી લઈ મિક્સ, ખાઈ લઈ. વધઘટમાં અહીં ભાવનગરી સેવ છે પોચી, આમાં છાશ પણ છે ને દહીં પણ છે, કરી મિક્સ ને જમી લઈ. આવો સૂકી ભેલ ખાવા માટે. દ્રષ્ટિબેનને રોજ આમંત્રણ મળે છે. કાલે રસીલા બાને ઘરે ગઈ હતી, આજે ગઈ છે હેતલ પાસે. એટલે આપણે પછી અમારું એવું ગોઠવણ થશે, જ્યારે દ્રષ્ટિ અહીંયા જમશે ત્યારે થોડીક અલગ અલગ વેરાયટી થશે. સવારે નાસ્તામાં થેપલા બનાવી દીધા. હમણાં કહેતી હતી શું બનાવી દે, બહુ ભૂખ નથી એટલે અમને આ કરવા દે. તો ચાલો જમી લઈએ, જમી લઈએ કે નાસ્તો કરી લઈએ, સાંજનું ટાણું ટાળી લઈએ, બરાબર ને? પછી જોઈએ બધા આવશે તો વિડીયો કરશું. કે હેતલ કહેતી સાંજે આવી રાખ આખી મેળાવો કરવા, નહીં તો વિડીયોની એન્ડિંગ કરશું.
આ રાધેનું ફરસાણ બહુ મસ્ત આવે છે. નડિયાદથી પ્રવીણાબેને લઈ આવે, એમને બહુ ગમે એનું ફરસાણ, મસ્ત હોય છે. તેમાં આ મજેદાર શું કહેવાય નમકીન નમકીન્સનું જે ચવાણું છે ને એ તો બહુ મજા આવે છે ખાવાની. જો કાઢી એમાં મિક્સ, આનો ટેસ્ટ બહુ સરસ છે આનો. તો જુઓ, મસ્ત ભેળ કરી લીધી તૈયાર. બે પ્લેટ આપણી થઈ ગઈ તૈયાર. આવી જાઓ ભેલ ખાવા માટે. ખાઈ લઈ પછી બીજું કરશું, બરાબર ને?